છે ઘણા એવા કે જેઓ યુગને પલટાવી ગયા, પણ બહુ ઓછા છે જેઓ પ્રેમમાં ફાવી ગયા. આપણા સૈફ પાલનપુરી, મૂળ નામ સૈફુદ્દીન ગુલામ અલી ખારાવાલા, મુશાયરા પ્રવૃત્તિના અગ્રેસર ગઝલકાર હતા, જેમનો જન્મ પાલનપુરમાં થયેલો. તેમની માતાનું નામ રૂકૈયાબાઈ અને પિતાનું નામ ગુલામ અલી. એમના ગુજરાતી ગઝલકાર બનવા પાછળ શૈદાનો હાથ હતો, એટલે એમણે તેમને પોતાના ઉસ્તાદ માનેલા અને સૈફ પોતાને શૈદા શિષ્ય તરીકે પણ ઓળખાવતા અને એમાં ગર્વ પણ અનુભવતા. ભાગ્યે જ એવો કોઈ ગુજરાતી હશે જેને આ ગઝલ સાંભળી નહીં હોય. શાંત ઝરૂખે વાટ નિરખતી રૂપની રાણી જોઈ હતી. આ ગઝલ જ્યાં લખાઈ હશે એ શ્યોર પાલનપુર જ હશે, કેમ કે પાલનપુરમાં એ સમયે ઘણા ઝરૂખાઓ હતા અને એ ઝરૂખાને આબેહૂબ જોઈને અને આ ગઝલ લખનાર આપણા સૈફ પાલનપુરી. હું સફર વિથ અંજલિ તમને પાલનપુરની આવી જાણકારી આપતી રહીશ. જોડાયેલા રહો મારી સફર સાથે.